પાળીયાદ-રાણપુર હાઈવે ઉપર મોડી રાત્રે કરુણાંતિકા સર્જાઈ. અકસ્માતમાં લોકોની ચીચિયારીથી હાઈવે ગુંજી ઉઠ્યો. સાંકરડી ગામ પાસે ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્રણ લોકોના ઘટના સ્થળે મોત, વીસ લોકો ઘાયલ. રાણપુર તાલુકાના ઉમરાળા ગામની રત્ન કલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગઈ હતી. પ્રવાસ કરી પરત ફરતા સમયે પોતાના ગામ પાસે જ અકસ્માતનો ભોગ બન્યા. બોટાદ જિલ્લાના પાળીયાદ-રાણપુર હાઈવે પર સાંકરડી ગામ પાસે ટ્રક અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. એક ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે મોત થયા, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા. ગમખ્વાર અકસ્માતમાં મૃતકોમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામના વલ્લભભાઈ વસરામભાઈ ગોહિલ, અલ્પેશ બચુભાઈ વસાણી, મુકેશ બુધાભાઈ સમાવેશ થાય છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે પાળિયાદ અને બોટાદની હોસ્પિટલમાં મોકલી દેવાયા છે. પ્રાથમિક માહિતી અનુસાર લક્ઝરી બસમાં પચાસથી સાઠ જેટલા લોકો સવાર હતા. આ બસમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામની રત્ન કલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે અને પરત ફરી રહી હતી, ત્યારે સાંકરડી ગામ પાસે અકસ્માતનો ભોગ બન્યા. પ્રવાસ પરથી પરત ફરતી વખતે સાંકરડી રોડ ઉપર ઉભેલા એક ટ્રકની પાછળ લક્ઝરી બસ ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. રાણપુર તાલુકાના ઉમરાળા ગામની રત્ન કલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગઈ હતી, ત્યારે પ્રવાસે ફરતી વખતે પોતાના જ ગામ પાસે અકસ્માતમાં ભોગ બન્યા. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકોને પોલીસ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટનાસ્થળે પહોંચી રાહત અને બચાવ કામગીરી હાથ ધરી હતી. વિપુલ લુહાર, news fourteen, Ranpur.